ગુજરાતમાં અદાણી સ્થાપશે સૌથી મોટો કોપર પ્લાન્ટ. તો ગુજરાતમાં અદાણી દ્વારા સૌથી મોટો કોપર પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. 10,000 કરોડમાં વિશ્વનો આ સૌથી મોટો કોપર પ્લાન્ટ ગુજરાતમાં બનશે. 10,000 કરોડમાં આ કોપર પ્લાન્ટ તૈયાર થશે. સૌથી ધનિક બિઝનેસમેન ગૌતમ અદાણી હવે ઇતિહાસ રચશે. ગુજરાતમાં સૌથી મોટો કોપર પ્લાન્ટની સ્થાપના કરવા જઈ રહ્યા છે. કોપર પ્લાન્ટમાં લગભગ 10,000 કરોડ જેટલો ખર્ચ થવાની શક્યતા. મુન્દ્રામાં સિંગલ લોકેશન કોપર મેન્યુફેક્ચરિંગ યુનિટની સ્થાપના કરવામાં આવશે. પ્લાન્ટ ભારતની આયાત પર નિર્ભરતા ઘટાડવામાં અને ઉર્જા સંક્રમણમાં મદદ કરશે. તો ગુજરાતમાં અદાણી દ્વારા કોપર પ્લાન્ટની સ્થાપના થશે. વધુ વિગતો સાથે સંવાદદાતા કૌશિક છાયા જોડાઈ ગયા છે. કૌશિક, ગુજરાતમાં અદાણી દ્વારા મોટો કોપર પ્લાન્ટની સ્થાપના કરવા જઈ રહ્યા છે, શું વધુ વિગતો?
જી ચોક્કસથી ગુજરાતમાં 10,000 જી ચોક્કસથી ગુજરાતમાં 10,000 કરોડમાં વિશ્વનો સૌથી મોટો કોપર પ્લાન્ટ અદાણીના નાખવા જઈ રહ્યો છે.
જી કૌશિક.
એશિયાના બીજા સૌથી ધનિક બિઝનેસમેન ગૌતમ અદાણી ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. આ કામમાં તેઓ લગભગ 10,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. ગૌતમ અદાણી ગુજરાતના મુન્દ્રામાં વિશ્વનો સૌથી મોટો single location copper manufacturing unit સ્થાપવા જઈ રહ્યું છે. માહિતી અનુસાર આ પ્લાન્ટ ભારતની આયાત પર નિર્ભરતામાં ઘટાડવામાં અને ઉર્જા સંક્રમણમાં મદદ કરશે. આ બાબતની જાણકારી ધરાવતા બે સૂત્રોએ જણાવ્યું છે કે 1.2 બિલિયન યુએસ ડોલરના રોકાણથી બનેલ આ પ્લાન્ટ માર્ચના અંત સુધીમાં પ્રથમ તબક્કાનું કામકાજ શરૂ કરશે અને તેમણે કહ્યું હતું કે આ પ્લાન્ટ 2029 સુધીમાં 10 લાખ ટનની ક્ષમતા સાથે સંપૂર્ણ પાયે કામગીરી શરૂ કરશે, જેને લઈને એક આનંદનો અવસર છે અને તેની સાથે સાથે જોવા જઈએ તો સ્થાનિક લોકોને રોજગારી પણ મળશે. જી.
જી, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.